નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં ફરી એકવાર webguru માં. તો મિત્રો, mphwની અંદર અને mphw અને ફિમેલ હેલ્થ વર્કર અને એસઆઈની જે આવવાની પંચાયતની જે ભરતીઓ છે, તો એની સાથે હવે જે વીડિયો આવે છે, તો એ વિડીયોની અંદર તમામ પ્રકારના ટોપિક આપણે એક સાથે મૂકવાના છીએ. જે વીડિયો હવે આપણે એવો પ્રયાસ કરીએ છીએ કે એક જ વિડીયોની અંદર બધું નોન સ્ટોપ કઈ રીતે આવી જાય, તો એ વિડીયોને ખાસ જોઈ લેવા તમને આગ્રહ છે, જેથી તમારે કોઈ પણ ટોપિક્સ હોય એ ટોપિક્સના જે ડાઉટ્સ હોય એ ક્લિયર થઈ જાય. હવે બીજી વાત એ છે કે હવે એ નોનસ્ટોપ હવે આપણે શરૂ કરીશું સિરીઝ, જેનું નામ છે જીત. કારણ કે આ જીત સિરીઝ છે એ એ સિરીઝથી આપણે ઘણું બધું એવું નોલેજ કમાવવાનું છે કે જેથી આપણે હવે એક અલગ પ્લેટફોર્મ આપણું ઊભું થઈ જાય અને એનાથી આપણે ઘણા એવા વિદ્યાર્થીઓને પાસ કરી શકીએ, બરાબર? જેમ કે એક્ઝામ હવે એટલી બધી અઘરી નથી રહી, કેમ કે સેક્શન ઈ અને સેક્શન બીમાં ડિવાઈડ થઈ ગયું છે. તો જેટલા સેક્શન એ અને બીથી કન્ફ્યુઝ છે એ તમામ વિદ્યાર્થીઓને ખાસ કહેવાનું કે સૌથી સરળમાં સરળ પેપરની સ્ટાઇલ તો હવે તમને મળી ગઈ છે, તો અમારી સાથે જોડાઈ જાઓ. કેમ કે સેક્શન એમાં કઈ રીતે મેથેમેટિક્સના પ્રોબ્લેમ અને રિઝનિંગના જે તમને કોઈ પણ ઇસ્યુ આવતા હોય છે એને આપણે સોલ્વ કરવાના છીએ. અને સેક્શન બીમાં તો આપણે ઓલવેઝ છીએ, કેમ કે એની અંદર આપણે ઇંગ્લિશ સાથે સાયન્સ કે પછી સોશિયલ સાયન્સ એ ટોપ તમામ ટોપિકના આપણે જે આ જીત સિરીઝની અંદર આપણે પ્રોવાઈડ કરવાના છીએ. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો સુધી આ વીડિયો પહોંચાડી દેજો, કેમ કે હવે યુટ્યુબની અંદર આપણે ઘણું બધું એવું સારું કામ કરવાનું છે, જેથી આપણી ચેનલને મોસ્ટ ઓફ જે વિદ્યાર્થી મિત્રો છે આપણી ચેનલ સાથે જોડાય અને એવું ન બને કે આપણી ચેનલ પાછળ રહી જાય. તો એના માટે thank you so much. ચલો હવે લડવાનું શરૂ કરી દઈએ. જીત.